માયકાસુરનું જે બિરુદ આપવામાં આવ્યું છે, ખરા અર્થમાં માયકાસુર છે કે માઇક હાથમાં આવ્યા પછી આ ગેર વગરની ગાડીને ખબર નથી પડતી કે હું શું બોલી રહી છું. તમે ઉનાની. નમસ્કાર દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ. એક માઇક પ્રેમી મહિલા દ્વારા સુરતના એક કાર્યક્રમની અંદર મોરબી પાટીદાર સમાજને ટાર્ગેટ કરતું એક નિવેદન દેવામાં આવ્યું. આ નિવેદનની અંદર પાટીદાર સમાજની દીકરીઓ ઉપર અણછાજતી ટિપ્પણી આ મહિલા દ્વારા કરવામાં આવી. ત્યારબાદ મોરબી પાટીદાર સમાજના એક આગેવાને તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને ત્યારબાદ અનેક જગ્યા ઉપર આ વિવાદ વકર્યો. હવે આ સમગ્ર વિવાદની અંદર, સમગ્ર ફ્રેમની અંદર પાટીદાર સમાજની દીકરીઓ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો અને સામા પક્ષે આ બેન દ્વારા મુસ્લિમ યુવકનું, મુસ્લિમ સમાજનું અને મુસ્લિમ ને જેહાદી તરીકે ચિતરતો આ આખો પ્રશ્ન ઊભો થયો. આ વિવાદ જ્યારે વકર્યો ત્યારે એ બેન દ્વારા ફરીવાર એક નિવેદન આવ્યું, જેમાં લાજવાને બદલે ગાજતા હોય એ રીતે એ બેન અનેક મીડિયાની સામે જે એમના સ્ટેટમેન્ટ આવ્યા, જે એમની પ્રતિક્રિયા આવી, આ બધાની અંદર આ મહિલા દ્વારા એક નામ બહુ બાહોશીથી લેવામાં આવે છે અને એ છે જેહાદી. એવું કહેવામાં આવે છે કે જે મારી ઉપર આક્ષેપ કરે છે જેહાદીઓની સાથે બિરયાની ખાય છે, રાત્રે બે બે વાગ્યા સુધી હું પોલીસ સ્ટેશનોમાં બેસું છું, જેહાદીઓ લવ જેહાદ કરે છે, એના માટે હું બચાવું છું. એક આગેવાને તો એવો પણ સ્ટેટમેન્ટ એક આગેવાનનું જાણવામાં આવ્યું છે કે ત્રણસો જેટલી દીકરીઓની સાથે લવ જેહાદ જેવી ઘટના ઘટી ગઈ. આ તમામ બાબતોમાં મુસ્લિમ સમાજના એક જાગૃત નાગરિક તરીકે મારે એટલું જ કહેવાનું છે કે આ બેન અવારનવાર કોઈ પણ ટેલિફોનિક ચર્ચામાં, રેકોર્ડિંગમાં, મીડિયા બાઇટમાં, ફોનોમાં, કોઈની પ્રતિક્રિયામાં, એમના વિડીયોની અંદર વારે વારે એક જ વાત કરે છે કે રાત્રે બે બે વાગ્યા સુધી હું પોલીસ સ્ટેશનોમાં બેસી છું અને હું દીકરીઓને બચાવું. તમે કોણ છો? તમે છો કોણ? એમ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા નથી શું? તમે બે વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં બેસો છો તો જ પોલીસ કામ કરે છે એવું છે? બીજી વાત કે તમે તમારા મનમાં આવે એવું તમે આ બફાટ કરી નાખ્યો, એ ઉલટી કરી નાખી કે મુસ્લિમ બોયફ્રેન્ડ હતો એ દીકરીઓને અને એને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલ લઈ દીધી. એ દીકરીઓના પરિવારને પણ તમે અણછાજતું બોલ્યા કે એ દીકરીઓના પિતા જે પૈસા કમાવામાં વ્યસ્ત છે અને એના મમ્મી જે રીલ બનાવવામાં વ્યસ્ત છે. આવું બધું જે બફાટ તમને મનમાં આવે એ કર્યો.
તમને પેલા એ ભાન છે તમે શું બોલી રહ્યા છો એ? અને જે બોલી રહ્યા છો એની સામે તમે મુસ્લિમ સમાજને સીધો હલકો જ ચિતરી નાખવાનો? તમારી પાસે જો પુરાવા હોય તો એ યુવકનું નામ તમે પાટીદાર સમાજને ન આપતા, મને આપો. હું જવાબદારીપૂર્વક કહું છું કે યુવકનું નામ જો તમારી પાસે હોય તો તમે મને આપો, નહીતર મુસ્લિમ સમાજને બદનામ કરવાની જે તમારી જે આ આદત છે, આ પેટર્ન છે, એના વિરુદ્ધમાં અમે તમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરાવશું. એક વાત. બીજી વાત એ છે, તમે એવો શબ્દ એક વાપરો તમારા વિડીયોમાં કે જેહાદીઓના વકીલોની ટીમ. તમે કોને જેહાદી કહો છો? સૌથી મોટા જેહાદી તો તમે છો. સમાજની અંદર વૈમનસ્ય ફેલાવવાનું કામ તમે કરો છો અને રોજ ઉઠીને તમે તમારી દુકાન ચલાવવા માટે, તમારા મેકઅપોના બિલ ભરવા માટે કરીને એક જ નામ, એક જ વાત, એક જ મુદ્દાનો કાર્યક્રમ, જ્યાં જાય ત્યાં લવ જેહાદ, ત્યાં આમ થઈ ગયું, ને સાત દીકરીઓને, ત્રણસો દીકરીઓને, આટલી દીકરીને બચાવીને. તમારી પાસે કેટલું લિસ્ટ છે? તમારી પાસે કેટલું લિસ્ટ છે? અને મુસ્લિમ યુવકો હિન્દુ યુવતીઓને લઈ જાય છે, એમાં તમે એમાં પોલીસ સ્ટેશનોમાં રાત્રે બે બે વાગ્યા સુધી બેસો છો અને તમે બહુ મોટું તીર માર્યું હોય એવા બધા તમે જાહેર કાર્યક્રમોની અંદર વાતો કરો છો, તો તમે એને શું કહેશો કે જે મુસ્લિમ યુવતીઓને હિન્દુ યુવકો લઈ જાય છે એને કયો જહાદ કહેશો તમે? આ માત્ર ને માત્ર તમારી સસ્તી પ્રસિદ્ધિ માટે, માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં ચમકવા માટે, માત્ર ને માત્ર તમે પોતાને હિન્દુવાદી નેતા તરીકે સાબિત કરવા માટે કરીને તમે જે આ કરી રહ્યા છો, એમાંથી સમાજની અંદર એકતા અને ભાઈચારામાં બહુ મોટી ખાઈ ઉત્પન્ન થઈ રહી છે. અને તમારો જે આ માઇક પકડ્યા પછી જે તમારો જે સ્વભાવ છે કે પછી તમને સમજમાં નથી આવતું કે તમે શું બોલી રહ્યા છો, આ તમારી સૌથી મોટી મૂર્ખામી છે. જે સભ્ય સમાજ છે એ તમને ઓળખી ગયો છે. અને બીજી એક વાત છે, તમે જે હિન્દુ યુવકો મુસ્લિમ યુવકો યુવતીઓને લઈ જાય છે એમાં તમને ખબર છે આધાર કાર્ડની અંદર ઝેરોક્ષોમાં દેખાતા નથી ને એના સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ બીજા જિલ્લાઓની અંદર રજીસ્ટ્રેશનો થયા છે. મારી પાસે કિસ્સાઓ છે. જ્યારે બંધારણે આપણા દેશની અંદર બંધારણ અમલમાં છે, કાયદો વ્યવસ્થા અમલમાં છે, તમે જે મોટી તોપ ફોડી હોય એમ વાતો જે કરો છો, હું બચાવું છું, હું બચાવું છું, જો ત્રણસો ત્રણસો દીકરીઓ સાથે આ ઘટનાઓ ઘટતી હોય તો તો ગુજરાતની કાયદો વ્યવસ્થા નિષ્ફળ કહેવાય ને, ગુજરાત સરકાર નિષ્ફળ કઈ કહેવાય? આની અંદર કોઈ ઘટના કોઈ બેન દીકરીની સાથે કઈ પણ બને છે, અને અમે તો જાહેરમાં કહીએ છીએ, અમારા માટે તો મુસ્લિમ દીકરી હિન્દુ દીકરી નહીં, કોઈ પણ દીકરી છે એ ગુજરાતની દીકરી છે અને ગુજરાતની દીકરી સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય થાય તો અમે એના સાથે છીએ. આવું અમે જાહેરમાં કહી ચૂક્યા છે, ફરીવાર હું આ કહું છું. એટલે તમે માત્ર ને માત્ર તમારી સસ્તી પ્રસિદ્ધિ માટે કરીને જે આ સમાજો સમાજો વચ્ચે, જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે જે ખાઈ ઉત્પન્ન કરી રહ્યા છો, જે જે એક વિવાદ સર્જાય એવા પ્રયત્ન કરી રહ્યા છો, બંધ કરી દો મહેરબાની કરીને. ગુજરાતના લોકો તમને ઓળખે છે અને ગુજરાતના તમામ તમામ એવા સમજુ લોકોને હું કહેવા માંગુ છું કે આ બેન જેમ એક આગેવાન દ્વારા આને માયકાસુરનું જે બિરુદ આપવામાં આવ્યું છે, ખરા અર્થમાં માયકાસુર છે કે માઇક હાથમાં આવ્યા પછી આ ગેર વગરની ગાડીને ખબર નથી પડતી કે હું શું બોલી રહી છું. તમે ઉનાની અંદર પણ મુસ્લિમ સમાજની બે બહેનોને ઓફરો કરી ગયા. તમે જ્યાં જાઓ છો ત્યાં વિધર્મીઓ આમ કરે છે, જેહાદીઓ આમ. શું જેહાદીઓએ કરી દીધું? તો લાવો અમને આપો, અમે તમારી સાથે રહીને એમાં શું અમારાથી થઈ શકે અમે કરવા તૈયાર છીએ. પણ તમે જે વસ્તુ ખરા અર્થની અંદર જાહેરમાં નથી લઈ આવવા જેવી એને લઈ આવીને તમે તમારી પ્રસિદ્ધિ માટે કરીને જે આ કરી રહ્યા છો, આ સમાજની વચ્ચે બહુ મોટી ખાઈ બેન ઉત્પન્ન કરી રહ્યું છે. બીજી વાત, તમે પોતાને જે સાબિત કરી રહ્યા છો, સાબિત કરવા માંગો છો, એમાં તમે જે લોકો તમને સમજાવે છે આટલા દિવસથી કે આમાં માફી માંગી લ્યો, માફી માંગી લ્યો, માફી માંગી લ્યો, મુસ્લિમ સમાજને તમે કઈ ગણતા જ નથી અને તમે એવું કીધું કે મુસ્લિમ રાષ્ટ્ર બનાવવું છે. તમે તમને આટલા લોકો ફોલો કરે છે, તમને લોકો બોલાવે છે, એ લોકોને નહીં ખબર પડતી હોય? તમે પોતે એવું દાવો કરો છો કે હું જીવીશ ત્યાં સુધી હિન્દુ રાષ્ટ્ર બનાવીને ત્યાં સુધી રહીશ, બરોબર છે, બનાવો, ચાલો બનાવી નાખો. તમે બહુમતીમાં હોવા છતાં જો હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં તમારે જો એવી વાતો કરવી પડતી હોય કે એવા નિવેદનો દેવા પડતા હોય કે એવા ફાફા પડતા હોય, તો લઘુમતીઓમાં છે મુસ્લિમો, લઘુમતીઓમાં આ તો એક કોમન સેન્સ હોય ને કે નેવું ટકા ઇતર સમાજ, દસ ટકા મુસ્લિમ સમાજ, દસ ટકાથી ક્યારેય રાષ્ટ્ર બને નહીં અને એની કોઈ એવા એજન્ડા છે નહીં, કોઈ એવી રવરાશ છે નહીં. અને તમારા મતે તો તમે એવું જ માનો છો કે મુસ્લિમ સમાજના યુવકોને કાંઈ કામ ધંધા નથી, એને કાંઈ ભણવા જવું નથી, એના મા બાપ નથી, એને રોજ સવારે ઉઠીને લવ જેહાદ કરવાનો, કારણ કે મુસ્લિમ સમાજના દીકરીઓનો અકાળ પડ્યો છે, મુસ્લિમના દીકરીઓ છે જ નહીં, એટલે બીજા સમાજની દીકરીઓ સાથે લવ જેહાદ કરવાના. કેવી વાત કરો છો તમે? અને જો આવો કોઈ કિસ્સો બન્યો હોય, આવા કિસ્સાઓ હોય, તો પણ એના માટે કાયદો વ્યવસ્થા છે. તો ગુજરાતની અંદર જે કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ છે એના માટે સક્ષમ છે અને તમે એક આગેવાન તરીકે કદાચ એમાં વધી વધીને ભલામણ કરી શકો. કદાચ તમારી ભલામણથી કોઈ કદાચ એવી ઘટના હોય તો એમાં અમે સંપૂર્ણપણે સહમત છીએ કે કોઈ પણ વ્યક્તિ એવું કઈ ખોટું કામ કરતું હોય તેની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. તો સામે તમે જે પછી દરેક જગ્યાએ જઈને માઇક ઉપર જે મામલાને જે ચિત્રો છો, એને જે ફેલાવો છો તમારી ટીઆરપી વધારવા માટે, તમારા તમારું ફેન ફોલોવિંગ વધારવા માટે, અને એને સમર્થન આપનાર લોકો માટે પણ મને તો તરસ આવે છે. મુસ્લિમ સમાજની સાથે તમે જે આ ખાઈ ઉત્પન્ન કરવાનું જે કામ કરી રહ્યા છો, આ બંધ કરી દો મહેરબાની કરીને. કારણ કે ગુજરાતની અંદર એક મોટો વર્ગ છે જેમાં હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાથી રહે છે, રહેતા આવ્યા છે અને રહેવાના પણ છે. તમારા જેવા એકલ દોકલથી કોઈ ફરક પડવાનો નથી. પણ જે તમે આ જે દીકરીઓ ઉપર આક્ષેપો કર્યા છે, એ આક્ષેપો તદ્દન પાયા વિહોણા છે. અને જો તમારી પાસે એવિડન્સ હોય તો આ એવિડન્સને તમે જાહેર કરો. તમે શું બોલી રહ્યા છો? સત્ય તમને સ્વીકારતા આવડતું નથી, સાચી વાત તમને સ્વીકારતા તો આવડતી નથી. તમે પોતે એક અભિમાની ટાઈપના વ્યક્તિ હોય એવું દેખાય છે. અને મહત્વની જે મુદ્દાની વાત છે કે તમે સીધું સીધું એમ કહો છો કે જેહાદીઓના વકીલોની ટીમ આવે છે. બેન, આ તમે શું બોલી રહ્યા છો? અને મુસ્લિમ યુવકોને આટલા હલકા ચિતરી દેવાના, આટલી હદે? શું મુસ્લિમ સમાજની અંદર કોઈ સારા લોકો છે જ નહીં? તમે અમુક કિસ્સાઓ કયો છો, ત્રણ ચાર કિસ્સાઓ હમણાં બોલ્યા, તો જે આરોપીઓ હોય છે એનો કોઈ જ્ઞાતિ ધર્મ હોય? એ જ્ઞાતિ ધર્મ જોઈને ક્રાઇમ કરતા હોય? અને શું મુસ્લિમ સમાજના લોકો જ ક્રાઇમ સાથે જોડાયેલા છે? બીજા કોઈ કઈ દુનિયામાં કઈ ક્રાઇમ થતા જ નથી? તમે જે વસ્તુ ચિતરવા માંગો છો, મુસ્લિમ સમાજને હંમેશા હલકો ચિતરીને તમે જે તમારી ટીઆરપી વધારવા માંગો છો, તમે કોઈની લીટી ભૂસીને તમારી લીટી ક્યારેય મોટી નહીં કરી શકો. આ આદિકાળથી ચાલતું આવે છે અને આ એક નેચરનો નિયમ છે કે તમે કોઈને નુકસાન પહોંચાડીને તમે ક્યારેય પણ તમારી તમે પ્રસિદ્ધ ન થઈ શકો. તમે આ ટીકા છે ને પાળેલા કબૂતર જેવી છે, એ ફરીને પાછું તમારી પાસે જ આવે. એટલે જે તમારી સાથે થયું છે ને આ થયું છે. એટલે મહેરબાની કરીને મુસ્લિમ સમાજના જો યુવકોનું હવે તમે નામ લ્યો તો તમે એના પુરાવા સાથે નામ લેજો. અને જો મનગઢત કોઈ પણ સ્ટેટમેન્ટ જાહેરમાં પબ્લિકલી તમારા હવે આવ્યા તો તમારા ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરાવશું. કારણ કે તમે માત્ર અત્યાર સુધીમાં જે તમારું જે ચાલતું હતું ને એ બધું ચાલતું હતું એ તમને મુબારક, એમાં અમારે કાંઈ પડવું નથી, એમાં અમે કાંઈ પડવા માંગતા નથી. પણ વાત હવે ગુજરાતની દીકરીઓની આવી છે અને ગુજરાતની દીકરીઓને બદનામ કરવાની વાત આવી, ચાહે એ હિન્દુની દીકરી હોય, મુસ્લિમની દીકરી હોય કે કોઈ પણ હોય, ગુજરાતની દીકરીઓને બદનામ કરવાની તમારી કોઈ પણ હરકત છે બેના સાખી નહીં લેવામાં આવે. આ અમારી મર્યાદા જે છે એટલે તમને બહુ રિસ્પેક્ટફુલી અમે તમને આ વાત કરીએ છીએ, રિક્વેસ્ટ ફોર્મમાં કરીએ છીએ કે તમે એક વક્તા તરીકે, વક્તા પણ તમે નથી, કારણ કે તમે જે બોલો છો એની તમને ભાન નથી. એક સારા શ્રોતા હોય ને એ સારા વક્તા બની શકે. તમારે પેલા કોઈનું સાંભળવું નથી, તમારે રિસર્ચ કરવું નથી, તમારા મનમાં આવે એવી તમે માઇક અને પબ્લિક તમારી સામે આવે એટલે તમારે જે મનમાં આવે ને એ તમે બફાટ કરો છો. આવું લોકો પણ કહે છે અને આ જાહેર માધ્યમો ઉપર પણ આ વસ્તુ આવી છે. તમે આ જે વસ્તુ જે કરી રહ્યા છો આનાથી બે સમાજ વચ્ચે ખાઈ ઉત્પન્ન થઈ રહી છે. તમારા ધ્યાનમાં એવા કિસ્સાઓ હોય તો પણ એને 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 જગ જાહેર ન કરવાના હોય. અને તમને જો મુસ્લિમ સમાજના કોઈ લોકો દ્વારા પણ એવું કાંઈ હોય તો એમાંય મુસ્લિમ સમાજના જે લોકો છે એમાંય સમજુ લોકો છે જ, એના ધ્યાને તમે વાત મૂકો તો એમાંય તમને જે કંઈ મદદની જરૂર હોય એ મદદરૂપ થવા તૈયાર જ હોય. પણ તમે જે પોતાની ટીઆરપી વધારવા માટે જે આ સમાજની વચ્ચે ખાઈ ઉત્પન્ન કરી રહ્યા છો, આ બહુ અતિ ગંભીર, અતિ દુઃખદ વાત છે. અને મહેરબાની કરીને તમે જે કરતા હોય એ કરો, તમને મુબારક, પણ મુસ્લિમ સમાજના યુવકોને બદનામ કરવાનું આ જે કાંઈ તમારું જે નાટક છે ને એ બંધ કરી દેજો મહેરબાની કરીને. આ જાહેર માધ્યમથી હું આપને કહું છું, અન્યથા અમારે ન છૂટકે તમારા વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહીમાં ઉતરવું પડશે અને લીગલી તમારી ઉપર એક્શન લેવામાં આવશે, કારણ કે તમે સમગ્ર સમાજના યુવાનોને અવારનવાર બદનામ કરો છો, અવારનવાર પાયા વિહોણી વાત કરીને. મુસ્લિમ સમાજના યુવાનો યુવકો કાંઈ કમાતા જ નથી, એની પાસે કોઈ સ્કિલ જ નથી, કોઈ આવડત જ નથી કે એ છોકરીઓને ફસાવીને ગાડીઓ લે. કેવી વાત તમે કરો છો? અને આવી પાયા વિહોણી વાત તમે કરી નાખી. અને એના એના સિવાય પણ ઘણી બધી બાબતો મારા ધ્યાનમાં છે. તમે જે બોલો છો, કઈ કોર્ટની અંદર આખી આખી ટીમ આવી તમારી સામે, અને તમે બે બે વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં જઈને તમે બેસીને દીકરીઓને બચાવો છો, તો શું રોજ સવારથી સાંજ સુધી આ જ બધું ચાલે છે ગુજરાતની અંદર? શું કોઈ કાયદો વ્યવસ્થા નથી? કોઈ એના નીતિ નિયમો નથી? કઈ અમલમાં નથી? માત્ર એક તમને જ ફોન આવતા હશે, તમે એક જ આખો આનો ઠેકો લઈને બેઠા છો. અને બેઠા હોય તો ભલે બેસો, અમને કોઈ ના નથી, પણ તમે ગુજરાતની દીકરી અને ગુજરાતના યુવાનો, આ બેને જે તમે ચિતરવાનું, કારણ કે એની હજી એના જીવનની શરૂઆત છે, એને જીવનમાં ઘણું બધું જોવાનું છે. આ તમારા અમુક શબ્દોના કારણે એ ભણવા જાય છે, અહીંયા એને ફેસ કરવું પડે છે, કામ ધંધામાં એને ફેસ કરવું પડે છે, એને સમાજની અંદર, સોસાયટીની અંદર તમામ જગ્યાએ આ તમારા જે મનગઢત શબ્દો, ઘટના ઘટી હોય બહિષ્કાર કરશું અમે, સમાજ આખો એને એના એના માટે છે, કાયદો વ્યવસ્થા છે, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, અમે સ્વીકારીએ છીએ. પણ ખોટી મનગઢત તમારા મનમાં આવે એવી તમારી પ્રસિદ્ધિ માટે, તમારી ટીઆરપી માટે કરીને તમે જે આ કરી રહ્યા છો, આનાથી સમાજના યુવાનોને, યુવતીઓને, એના મા બાપને અને બે સમાજ વચ્ચે જે સુમેળ ભર્યા જે એકતા ભાઈચારાના સંબંધો છે, આની અંદર બહુ મોટી ખાઈ ઉત્પન્ન તમે કરી રહ્યા છો. આ તમારું મહેરબાની કરીને બંધ કરી દો. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.